મારે પાંચસો ત્રાણું આવ્યા છે છસો માંથી. આજે મેં ગુજરાતનો રેકોર્ડ તોડ્યો છે અને મને ખાતરી છે, હું આગળ પણ આ સર્જનાત્મક રેકોર્ડ બનાવતો રહીશ. આ આ રેકોર્ડ છે તે મારા સ્કૂલની મહેનત, મારી મહેનત, મારા ફેમિલીના સપોર્ટ વગર શક્ય ન હતો. એટલે હું મારું રિઝલ્ટ મારા સ્કૂલ, મારા પેરેન્ટ્સને ડેડિકેટ કરવા માંગુ છું. મારા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા છે.
અમારા કુટુંબમાં, ગોહેલ પરિવારમાં પહેલો છોકરો છે જે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર લઈ આવ્યો છે, એટલે બધા એટલા ખુશ છે, બધાના ફોન ચાલુ જ છે.
સાયન્સ અને એસએસમાં સો માર્ક્સ, સંસ્કૃત, ઇંગ્લિશ અને મેથ્સમાં નવ્વાણું અને મારા ગુજરાતીમાં છન્નું આવ્યા છે. દિવસમાં આઠથી દસ કલાકનું વાંચન હતું મારું અને મારી સ્કૂલમાં જ હું વાંચન કરતો, જેથી મને એક્સ્ટ્રા કઈ વસ્તુની જરૂર ન પડતી. એટલે આ પરિણામ માટે હું મારી મમ્મી હાઉસવાઈફ છે અને મારા પપ્પા છે તે કારખાનામાં કલરનું કામ કરતા હતા.
મારા ઘરવાળાને નવમા ધોરણમાં જ્યારે અભ્યાસ કરતો હતો ત્યારે તે કલર કામ કરતા હતા, તે ત્રીજે માળેથી નીચે પડ્યા હતા. ત્યારે એમને એક પગે તો અમે બે અપંગ છીએ છે, ત્યારે એને બીજો પગ પણ ત્યારે ભાંગી ગયો હતો સાવ, અને આઠ નવ મહિના એ ઘરે રહ્યા હતા. એને એટલો બધો પગમાં ત્રણ ચાર પ્લેટો આવી હતી, એટલે કામે જઈ શકે એમ નતા. એટલો પરિશ્રમ છતાં મારા દીકરાએ એટલી મહેનત કરી અને એ આગળ આવ્યો. અમે પણ એને એટલો સપોર્ટ કર્યો છે જે અમારે કરવો જોઈએ. એને નિશાની પણ એટલી જ મહેનત એની પાછળ હતી. દીકરાને કોમ્પ્યુટર એન્જિનિયર બોમ્બેની આઈઆઈટી સ્કૂલમાં ભણીને આ લેવું છે, જે અમે એને કરવા દેવા માંગીએ છીએ.
તો બંને પણ છે, મને આટલો ભણાવ્યો છે અને આગળ પણ ભણાવશે.
જો કે ભણવામાં પહેલેથી જ એટલો હોશિયાર હતો જ કે એને ભણવા સિવાય બીજું કાંઈ એને સૂઝતું નતું, કેમ કે એને પપ્પાની પરિસ્થિતિ જોઈ હતી. એ કહેતો હતો કે મારે ભણી ગણીને એવું કંઈક બનવું છે કે મારા પપ્પાને જે આ કામ છે મારે મુકાવવું છે અને એને આ ઘરે હાવ એટલે હાવ દેવો છે એને.
મને મારો બહુ જ ગૌરવ છે, કારણ કે મેં પણ ઈચ્છ્યું નહોતું કે આ મારું આવું પરિણામ આવશે, પણ મારું આવું પરિણામ આવ્યું કારણ કે મારા ધોળકિયા સ્કૂલે મારી મહેનતનું પરિણામ છે.